નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. હવે આપણે એકમ નંબર 13ના સંકેતો અને ચિહ્નનું જે સાદું રૂપ આપવાનું છે, બરાબર? CET win જે બુક છે એમાં પેજ નંબર 67 એટલે કે 67 પાના નંબર ઉપર આપણે જે સાદુરૂપની જે પેટર્ન છે, બરાબર, સરળ જે રીત હતી, બરાબર, એ આપણે જોવાનું છે આજે. તો ટાઈપ 1, બરાબર, ટાઈપ 1 સાદુરૂપ, ટાઈપ 1 સાદુરૂપ, બરાબર, એક સાદુરૂપની રીત છે. પાના નંબર 67 ઉપર જે CET જે વેન બુક છે એની અંદર આપણે આગળ અભ્યાસ કરીએ, બરાબર. અને એની અંદર નિયમ 1 સરળ સાદુરૂપ, બરાબર, નિયમ 1 પહેલો, નિયમ પહેલો સરળ સાદુરૂપ, બરાબર. હવે એની અંદર એક દાખલો આપેલો છે, બરાબર, એક એ ચાર ખાના આપેલા છે, આવી રીતે એક દાખલો આપેલો છે, બરાબર. આની અંદર તમે જોઈ શકો છો આ એક, બરાબર, નિયમ પહેલો. તો એની અંદર 4 વત્તા 4, ચાર વિદ્યાર્થીઓએ અલગ અલગ દાખલો ગણેલો છે. જો કાનજી એક વિદ્યાર્થી છે, એને અલગ દાખલો ગણેલો છે, બરાબર. પછી એક વિદ્યાર્થી એ છે કે રમેશ છે, બરાબર. તો રમેશ છે એને એક અલગ દાખલો ગણેલો છે, અલગ રીતથી ગણેલો છે, બરાબર છે. બે પેટ સરખા જ છે, બરાબર, એટલે કે દાખલો સરખો જ છે. 4 વત્તા 4, 4 વત્તા 4, 4 વત્તા 4 ગુણ્યા 3 ગુણ્યા 3 ઓછા 1. તો અમને એવી રીતે દાખલો ગણેલો છે કે પહેલાં શું કર્યું તો કે 4 4 8 કરી નાખ્યા, ગુણાકાર 3 3 ઓછા 2 કરી નાખ્યા, બરાબર. એટલે પહેલાંમાં આનું 3 ઓછા 1 એટલે 2 કરી નાખ્યા, 8 દૂને 16, બરાબર. એક જવાબ આવી રીતે પણ આવતો હશે વિદ્યાર્થીઓને, બરાબર. એક આ કાનજીનો જવાબ આવી રીતે આવે છે, એટલે ઘણા વિદ્યાર્થીઓને જવાબ આવી રીતે પણ આવતો હોય, બરાબર. હવે રમેશ કેવી રીતે દાખલો ગણે છે? 4 વત્તા 4 ગુણ્યા 3 ઓછા 1. તો રમેશનો જે જવાબ છે ને એ 23 છે, બરાબર. કઈ રીતે એનો જવાબ આવ્યો ને એ 23 આવ્યો. તો કઈ રીતે? તો કે 4 ને 4 8, 8 તેરી 24, 4 ને 4 8, 8 તેરી 24, એટલે 24 આવ્યો. અને 24માંથી 1 કાઢીએ એટલે 23 આવ્યો. એટલે રમેશનો જવાબ છે ને એ 23 આવે. જો રકમ એક જ છે, તમે જોઈ શકો, જો દાખલાની રકમ બધામાં એક જ છે, પણ આને આવો જવાબ આવ્યો, 16 જવાબ આવ્યો. રમેશ છે એને 23 જવાબ આવ્યો. આગળ વધીએ, એક માહી વિદ્યાર્થી છે, વિદ્યાર્થીની છે, બરાબર, માહી, માહી. તો એને કેટલો, એને એના દાખલાની અંદર જવાબ કેટલો આવ્યો? તો કે એને 15 આવ્યો, બરાબર. એને કયો કેટલો આવ્યો? 15 આવ્યો. 4 વત્તા 4 ગુણ્યા 3 ઓછા 1. તો એને કેવી રીતે દાખલો ગણ્યો? તો 15 કેમ આવ્યો? તો કે ચાર તેરી 12, બરાબર? એણે પહેલાં શું કર્યું? ગુણાકાર કર્યો. તો ચાર તેરીને 12, ચારના ચાર આમ અને માઇનસ એક, 12 ને ચાર 16, 16માંથી એક બાદ કરે એટલે 15 આવ્યો, બરાબર? તો આનો માહીનો જવાબ છે એ આ ટાઈપનો આવ્યો, 15 આવ્યો, બરાબર? આનો જવાબ 16 આવ્યો, આનો જવાબ 13, 23 આવ્યો. અને એક છેલ્લો એક વિદ્યાર્થી છે, વિદ્યાર્થીની છે ધ્રુવિશા, ધ્રુવિશા, બરાબર? તો ધ્રુવિશાનો જવાબ કંઈક આવો આવે છે જો બુકની અંદર, બરાબર? એનો જવાબ છે એ 12 આવે, બરાબર? 4 વત્તા 4 ગુણ્યા 3 ઓછા 1. તો એની જે દાખલા ગણવાની રીત છે એ કઈ રીતે છે? તો કે એને પહેલાં શું કર્યું? ત્રણમાંથી એક બાદ કરી નાખ્યું, ગુણ્યા 4 પ્લસ 4, બરાબર? પછી તો કે ચાર દુને આઠ, એણે પછી આમ કર્યો અને આઠ ને ચાર 12, તો એને જવાબ 12 આવ્યો, બરાબર? તો રકમ એક જ છે, જો રકમ બધી જગ્યાએ એક જ છે, પણ જવાબ છે ને એ બધાયના અલગ અલગ છે વિદ્યાર્થીઓના. જો તમારે પણ, તમે દાખલો ગણતા હશો તો તમારે પણ આવો જ ક્યાંક જવાબ આવતો હશે, બરાબર? પણ જવાબ છે ને આમાંથી કોનો સાચો છે એ તમારે નક્કી કરીને કહેવાનું છે મને. આ ચારમાંથી જવાબ છે એ કોનો સાચો છે એ તમારે કહેવાનું છે મને. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ તો કોનો સાચો છે? કાનજીનો સાચો છે, રમેશનો સાચો જવાબ છે, ધ્રુવી છે કે માહીનો? તો આપણે આ નિયમ સમજવા માટે થઈને એક એવો નિયમ ભણી ગયા ને ન ભણ્યા હોય તો આજે આપણે ભણવાનું છે. જો ભા ગુ સ ને બા, જો આ નિયમનો ઉપયોગ કોઈ વિદ્યાર્થીઓએ કર્યો હોય ને તો આમાંથી એક માહી વિદ્યાર્થીની છે ને એમણે ઉપયોગ કર્યો. કઈ રીતે કર્યો ખબર? તો કે પહેલા અહીંયા ભાગાકાર કર્યો. જો કે આમાં ક્યાંય ભાગાકાર નથી, એટલે ભાગાકાર તો કરવાનો કોઈ પ્રશ્ન જ નથી આવતો, કેમ કે આ ક્રિયામાં ક્યાંય તમને ભાગાકારની નિશાની જોવા મળતી નથી. એમાં તો વત્તાકાર છે, ગુણાકાર છે અને બાદબાકી છે, બરાબર? તો આ તો ગયા. હવે ગુણાકાર, ભાગુ સભા, બરાબર? ભાગુ સભા, તો ગુણાકાર કર્યો એને, પહેલો ગુણાકાર કર્યો. એનો મતલબ એવો છે કે જો આ રકમ હતી ને 4 વત્તા 4 ગુણ્યા 3 ઓછા 1, તો એણે પહેલા છે ને ગુણાકાર કર્યો, કેમ કે પહેલો ગુણાકાર કરવાનો છે, ભાગાકાર તો નથી એટલે એ તો કરવાનો નથી. પહેલો ગુણાકાર કર્યો એટલે એનો જવાબ આવ્યો 12, એમને મૂકી દીધા, એમને મૂકી દીધા 4. પછી છે ને ભાગુ સ બા, સ સ એટલે સરવાળો, સરવાળો તો 12 ને 4 16 થયા, સરવાળો કરવાનો પછી, બરાબર? હા, અને માઇનસ એકના એક એટલે 16માંથી એક જાય તો કેટલા આવે? તો કે 15. તો જવાબ તો આનો જ સાચો છે, બરાબર? જવાબ તો માહી વિદ્યાર્થીનો સાચો છે. આનો, આનો ને આનો જવાબ છે ને એ રાઈટ નથી. એમણે દાખલા ગણેલા છે, પણ એમણે કે આને પેલા કેવું કર્યું ખબર? કે પેલા આને બાદબાકી કરી નાખી, પછી આ બાજુ સરવાળો કર્યો, આ બાજુ બાદબાકી કરીને પછી જવાબ, ખોટો જવાબ છે. આમણે શું કરેલું છે? તો 4 ને 4 8, તેરી 24, એવી રીતે કરી નાખે. 24માંથી 1 એટલે તેનો જવાબ આવ્યો 23. આમણે જ પરફેક્ટ દાખલો ગણ્યો. આમણે પહેલાં શું કર્યું? તો કે પહેલાં ગુણાકાર કર્યો. ગુણાકારના નિયમ પ્રમાણે જો ભાગાકાર, પેલો ભાગાકાર થાય, ભાગાકાર નથી એટલે ગુણાકાર થાય. તો ગુણાકાર પહેલાં કર્યો, પછી સરવાળા, પછી બાદબાકી, સરવાળા અને બાદબાકી. કોઈ પણ સાદુરૂપનો દાખલો ગણતા પહેલા આ નિયમ ખાસ ધ્યાનમાં રાખવો પડે એમ છે. ભા ભા ગુ સ બા, આ નિયમ આપણે યાદ રાખવો પડશે. એ સિવાય સાથે સાથે કૌંસ, બરાબર, જે ઓલા નાનો મોટો કૌંસ આવે, છગડીયો કૌંસ આવે, એ પણ આપણે યાદ રાખવાના છે. આશા રાખું છું કે તમને અહીંયા સુધી કમ્પ્લીટલી સમજાણું હશે. પેજ નંબર 67 ઉપર એકમ નંબર 13 અને એના જ ઉદાહરણ નંબર 2, બરાબર? પાના નંબર છે CET win book, પાના નંબર 67 ઉપર આપણે જોઈએ ઉદાહરણ બીજું ને ઉદાહરણ ત્રીજું આપણે અત્યારે અભ્યાસ કરવાનો છે, બરાબર? તો ભાગુ સભાનો નિયમનો ઉપયોગ કરવાનો, બરાબર? ભાગુ સબા, પહેલી ક્રિયા છે ને એ ભાગાકારની કરવાની, બીજી ક્રિયા છે ને ગુણાકારની કરવાની, ત્રીજી ક્રિયા છે ને સરવાળાની કરવાની, ચોથીની ક્રિયા છે ને બાદબાકીની કરવાની. હંમેશા યાદ રાખવાનું છે. તો પહેલી ક્રિયા છે ને ભાગાકારની કરવાની. તો ભાગાકાર ક્યાં છે? તો કે અહીંયા. તો આ બેનો ભાગાકાર થાય, બરાબર? તો જો 10 ભાગ્યા 5, હવે 10 ભાગ્યા 5 એટલે આપણે અહીં કરીએ 10 ભાગ્યા 5 કરીએ, 10 ભાગ્યા 5, તો 5 દૂને 10, તો જવાબ છે અહીંયા 2 આવ્યો. તો આનું સાદુરૂપ આપતા જવાબ છે એ 2 આવે. ઉપરથી માઇનસ એમને, 4ના 4, પ્લસના પ્લસ, 2ના 2 ગુણ્યા 10, બરાબર? આવી રીતે આપણે પ્રોસિજર પ્રમાણે જઈએ, બરાબર? એટલે આનું કામ કમ્પ્લીટ થઈ ગયું, ભાગાકાર કમ્પ્લીટ થઈ ગયા, બરાબર? આ થઈ ગયું કમ્પ્લીટ. હવે ગુણાકાર થાય. ગુણાકાર ક્યાં છે? તો કે અહીંયા આ ગુણાકાર એટલે 10 2 20. આપણને ખબર છે 10 ગુણ્યા 2 કરી તો કેટલા થાય? ઝીરોનો કોઈ પણ સંખ્યા ગુણાકાર 0, 2 એકા 2 એટલે 20 થાય. પ્લસના પ્લસ, 4ના 4, માઇનસ 2ના માઇનસ 2. હવે આપણે થઈ ગયો ગુણાકાર. હવે સરવાળા કરવાના છે. સરવાળા ક્યાં છે? તો કે અહીંયા 20 ને 4 24, તો 24 થઈ ગયા. આનું કામ કમ્પ્લીટ થઈ ગયું. પહેલાં આનું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે 24 માઇનસ 2, હવે સિમ્પલ 24 માઇનસ 2, 24 ઓછા 2 કરીએ તો કેટલા આવે જવાબ? 22, બરાબર? તો જવાબ આવશે 22. તો 22 જવાબ આવે તો તમારો આન્સર છે એ રાઈટ કહેવાય, બરાબર? તો આ ક્રિયા ખાસ ભૂલવાની નથી, ભાગુ સ બા. આ તો તમારે મનમાં બેસાડી દેવાનું કે પહેલાં ભાગાકાર કરવાનો, પછી ગુણાકાર કરવાનો, પછી સરવાળો કરવાનો અને પછી બાદબાકી કરવાનો. અમુક દાખલા આવશે એ તમારે શીખવા જેવા હશે, બરાબર? હવે આ દાખલો જોઈએ. આમાં પણ ભાગુ સભાનો નિયમનો ઉપયોગ કરીએ. પહેલાં શું થાય? તો કે ભાગાકાર. તો અહીંયા શું છે? ભાગાકાર છે. 40 ભાગ્યા 8 કરીએ તો કેટલા આવે? 40 ભાગ્યા 8 કરીએ, 8ના ઘડિયામાં ક્યાંય 40 આવે? તો કે હા, 8 5 40, બરાબર? તો આ જવાબ છે એ 5 આવ્યો. એનો મતલબ એવું છે કે આનો જવાબ છે આનું સાદુરૂપ કરતા આનો જવાબ 5 આવે. તો 20ના 20, પ્લસના પ્લસ, આનો જવાબ આવ્યો એ કેટલા આવ્યા? તો કે 5 આવ્યો. કેમ કે જવાબ આ આવે ને એને જવાબ કહેવાય, બરાબર? ભાગાકારની અંદર અહીંયા તો 0 0, આ તો શેષ વધે, બરાબર? અને આ આવે ને ભાગફળ, બરાબર, એ જવાબ છે. 5ના 5 ઉપરથી હોય ત્યારે આ 5 ગુણ્યા 3. આગળ વધીએ તો શું કરવાનું હવે? ભાગાકાર થઈ ગયો, હવે ગુણાકાર આવશે. તો ગુણાકારમાં આ બેનો થાય, કેમ કે હવે આનો વારો આવશે. 5 તેરી 15, 20ના 20 પ્લસ 5ના 5 અને માઇનસ 15 અહીંયા આવે, બરાબર? તો ભાગ ગુ સ, હવે સ સ એટલે સરવાળો, 20 ને 5 25, 25માંથી 15 કાઢવાના, સિમ્પલ. 25માંથી 15 કાઢીએ તો 0, 2માંથી 1 કાઢીએ તો 1, 10 જવાબ આવે, બરાબર? આનો જવાબ છે એ 10 આવે. તો આ બે દાખલા છે, તમે તમારી બુકની અંદર પણ જોઈ શકો, ઉદાહરણ નંબર 2 અને ઉદાહરણ નંબર 3, જે આપણે અહીંયા કેલ્ક્યુલેશન કરી તમને સમજાવવાની સાથે. અને તમારે જો આ સીઈટીના વિડીયોઝ, NMMS, PSE, બરાબર, અલગ અલગ મેથોડોલોજીથી તમારે શીખવા હોય, બરાબર, તો અને સતત તમારે જોડાયેલું રહેવું હોય તો જે ચેનલ છે, બરાબર, એને તમે લાઈક પણ કરી શકો, શેર પણ કરી શકો અને સબસ્ક્રાઈબર કરી શકો, બરાબર? તો જો તમે આવું કરશો, બરાબર, તો મને પ્રેરણા મળશે, વધારે ને વધારે આ વિડીયોઝ છે હું આવનારા સમયમાં તમારા માટે લાવતો રહીશ. તો એક વિનંતી છે કે તમે જો તમને પસંદ પડે આ કન્ટેન્ટ તો તમારે વિડીયોઝને આગળ શેર પણ કરી શકો અને સબસ્ક્રાઈબર કરી શકશો. હવે આના પછી આપણે ઉદાહરણ નંબર 4, આના પછીના વિડીયોઝમાં, બરાબર, ઉદાહરણ નંબર 4 અને ઉદાહરણ નંબર 5નો આપણે અભ્યાસ કરીશું. ઉદાહરણ નંબર 4નો અભ્યાસ કરીએ આપણે સાથે સાથે. તો જો અહીંયા તમે જોશો ને તો કેવું થાય, તો આપણને એમ થાય કે 3/5 કોઈના ઘડિયામાં થોડું આવે છે. તો પહેલાં કઈ ક્રિયા કરવાની? તો કે ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળા અને બાદબાકી. જો આ કિસ્સાની અંદર તમે 3/5 કરશો, બરાબર, 3/5 કરશો તો આનો જવાબ લાવવો બહુ મુશ્કેલ છે. પણ એના માટે શું કરવાનું? તો જો ક્યારેક આવું ઉદાહરણ આપેલું હોય તો આવું કરવાનું, બરાબર? 24ના 24 એમને પ્લસના પ્લસ, જો 5 5ના 5, બરાબર, ગુણ્યા 3/5 આમ મૂકવાનું, બરાબર? તો શું થશે ખબર કે અહીંયા ગુણાકારની નિશાની હોય ને તો આ 5 5 છે ને એ સરખે સરખા છે, તો આપણે આ છે એ છેદમાં છે, આ ભલે અંશમાં છે, આ છેદમાં છે, તો આ સરખા સરખા હોય તો એ ઉડી શકશે. જો અહીંયા ધ્યાન રાખો, તો જો અહીંયા અને અહીંયા તો આ બે સરખા છે. જો આ તો સરવાળાની નિશાની છે, આ બાદબાકીની નિશાની છે, એટલે આની આગળ કોઈ આપણે ઉડાડીએ તો નહીં ચાલે. પણ અહીંયા તો ગુણાકારની નિશાની છે, ગુણાકારની નિશાની હોય તો આપણે આ 5 5 સરખા સરખા હોય અને આ ભાગાકારમાં હોય તો આપણે એને શું કરી શકીએ? તો કે છેદ ઉડાડી શકીએ, બરાબર? હવે 24ના 24 પ્લસના પ્લસ, અહીંયા 3 વૈધા માઇનસ 1, તો સિમ્પલ.